નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો આજે સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. સોનું 98,966 પ્રતિ 10 ગ્રામ થયું છે, જ્યારે મિત્રો ચાંદી 1745 વધીને 1.13 લાખ પ્રતિ કિલો પહોંચી ગયું છે. હવે સામાન્ય માણસને રાહત મળી શકે તેમ છે. 12% અને 28%વાળા જીએસટી સ્લેબને ખતમ કરવાનો પ્રસ્તાવ સ્વીકાર. રાજ્યમંત્રીઓના મંત્રીમંડળે કેન્દ્રના પ્રસ્તાવને સમર્થન આપ્યું. અમરેલીના દરિયામાં ગુમ બંને બોટનો સંપર્ક થયો. તમામ ખલાસીઓ સહી સલામત જોવા મળ્યા. 2 દિવસ પહેલા ગુમ થયેલા 11 માછીમારોનો હજુ કોઈ પત્તો નહીં. અમદાવાદ બાદ ભુજમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી જોવા મળી. 10 વિદ્યાર્થીઓએ મળી પંચ અને કડાથી વિદ્યાર્થી પર હુમલો કર્યો. માથામાં ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યો. જૂનાગઢ ગેડ પંથકમાં નદીઓના પાણીએ તારાજી સર્જી. ખેડૂતના મોઢે આવેલો કોળિયો છીનવાયો. ખેડૂત બોલ્યા, સરકાર પેકેજ જાહેર કરે છે પણ કામ કરતી નથી. હવે ગરીબોને અનાજ મળવું ફાંફા. સરકારી ગોડાઉન રામ ભરોસે. બેદરકારીના લીધે 11,000 ટન અનાજ બગડ્યું. સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ નિર્ણય. સ્થિતિ સામાન્ય ન થાય ત્યાં સુધી ઓનલાઈન શિક્ષણ મળશે. પંચમહાલમાં લગ્નમાં નોંધણી કૌભાંડ જોવા મળ્યું. ગામની વસ્તી કરતાં પણ વધુ સર્ટિફિકેટ ઇસ્યુ થતા તપાસનો ધમધમાટ. જીએસટી સુધારા પછી નફાખોરી વિરોધ જોગવાઈઓ ફરીથી લાગુ કરવા વિચારણા ચાલી રહી. ટ્રમ્પની ટેરિફ ધમકી વચ્ચે રશિયાએ ભારતને આપી ભેટ. ઓઇલની ખરીદી પર આપ્યું 5% ડિસ્કાઉન્ટ. ભારતની 7 મોટા વેપારી દેશોમાં નિકાસ ઘટી, જ્યારે અમેરિકામાં 22% વધી. જીએસટીમાંથી 12% અને 28%નો સ્લેબ દૂર કરવાની ભલામણ. જીઓએમએ સ્વીકાર્યો પ્રસ્તાવ. આસામ સરકારનો મોટો નિર્ણય. 18 વર્ષથી વધુના ઉંમરના લોકોને નહીં મળે આધાર કાર્ડ. ઉત્તરાખંડમાં નવમા ધોરણમાં વિદ્યાર્થીએ શિક્ષકને ગોળી મારી. લંચ બોક્સમાં છુપાવીને લાવ્યો હતો બંદૂક. રાજ્યસભામાં ભારે હોબાળા વચ્ચે ઓનલાઈન ગેમિંગ બિલ પસાર. ગઈકાલે લોકસભામાં થયું હતું પાસ. નેશનલ હાઈવેના ટોલ પ્લાઝા પર ટુ વ્હીલરથી ફીસ વસૂલવાના દાવા પર સરકારની સ્પષ્ટતા. આવો કોઈ પ્રસ્તાવ નથી. ચીન સાથે ડીલ બાદ ભારત અને નેપાળ વચ્ચે ફરી વિવાદ. વિદેશ મંત્રાલયનો કડક જવાબ.
રાષ્ટ્રપ્રમુખ બન્યા બાદ ટ્રમ્પની સંપત્તિમાં ઘરખમ વધારો જોવા મળ્યો. 7 મહિનામાં 870 કરોડ રૂપિયાનો બોન્ડ ખરીદ્યા. ડિસેમ્બરમાં ઇસરો લોન્ચ કરશે પહેલું ગગનયાન પરીક્ષણ મિશન. શુભાંશુએ કહ્યું, ભારત તૈયાર છે. ભારત નહીં પરંતુ ચીન રશિયા પાસેથી સૌથી વધુ ઓઇલ ખરીદે છે. મોસ્કોથી જયશંકરનો ટ્રમ્પને જવાબ. રેલવે મુસાફરોના વધારાના સામાન પર કોઈ દંડ નહીં લાગે, કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે સ્પષ્ટતા કરી. ભારતને 21 મિલિયન ડોલર આપ્યા હોવાનો ટ્રમ્પનો દાવો ખોટો, અમેરિકન એમ્બેસીએ જ કરી હતી સ્પષ્ટતા. પીએમ નરેન્દ્ર મોદીએ ફ્રાન્સના રાષ્ટ્રપ્રમુખ એમેન્યુઅલ મેક્રોન સાથે કરી ટેલિફોનિક વાતચીત, યુક્રેન યુદ્ધ પર ચર્ચા. માતાજી ધૂણતી મહિલાએ શાકભાજીના વેપારીના દાગીનામાં મેલી વિદ્યા હોવાનું જણાવી પડાવી લીધા દાગીના. વિશ્વાસમાં લઈ બેઠી ખરીદી અને રોકડા 20,000 મળી કુલ રૂપિયા 4.44 હજાર લાખની ઠગાઈ. પગે લગાવી દાગીના પૂજામાં માતા પાસે મૂકવા પડશે તેમ કહી લીધા બાદ પરત ન આપ્યા. ગુજરાતમાં છેલ્લા 3-4 દિવસથી ભારેથી અતિભારે વરસાદનો માહોલ જામ્યો છે, પરંતુ ત્યારે હવામાન વિભાગે આગામી 27 ઓગસ્ટ સુધી ભારે વરસાદને લઈ એલર્ટ જાહેર કર્યું છે. જેમાં મિત્રો, આવતીકાલે એટલે કે આજે 22 ઓગસ્ટ 19 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ અને મિત્રો યલો એલર્ટ જાહેર પણ કર્યું છે. સુરતમાં જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી બાદ હવે મિત્રો ગણેશ ઉત્સવ માટે તડામાર તૈયારીઓ હાલ અત્યારે શરૂ. જૂનાગઢમાં વરસાદની ધબધબાટી બોલી. ઘેડ પંથકમાં પૂરના કારણે 35 ગામ સંપર્ક વિહોણા થયા, એકનું મોત. છેલ્લા 24 કલાકથી સતત વરસી રહેલા વરસાદના કારણે નવજીવન પણ ખોરવાયું. મેઘરાજાના રૌદ્ર સ્વરૂપના કારણે મેંદરડા, વંથલી અને કેશોદ સહિતના તાલુકામાં પૂર જેવી સ્થિતિ સર્જાવી છે. તો હાલ અત્યારે મિત્રો પશુપાલકોને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. ગુજરાતના અગ્રણી અને એશિયાની સૌથી મોટી ડેરી સરકારી મંડળી બનાસ ડેરી દ્વારા તેની 57મી વાર્ષિક સાધારણ સભામાં પશુપાલકો માટે એક ઐતિહાસિક જાહેરાત કરવામાં આવી છે. જ્યારે મિત્રો બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ સભામાં જાહેરાત કરતા જણાવ્યું હતું કે બનાસ ડેરી તેના પશુપાલકોને સભ્યોને કુલ 2909.08 કરોડનો ઐતિહાસિક ભાવફેર ચૂકવશે, જેનાથી પશુપાલકોમાં દિવાળી જેવો મિત્રો હાલ અત્યારે માહોલ સર્જાયો છે. રાજ્યમાં મિત્રો મારામારી, હત્યા, આપઘાતના બનાવો સામે આવતા હોય છે, પરંતુ હાલ અત્યારે એક બીજો સામે આવ્યો છે. ત્યારે મિત્રો દાહોદમાં પિતાએ બે પુત્ર સાથે આત્મહત્યા કરી હોવાની ઘટના પણ સામે આવી છે.
સુરતમાં મજાક મસ્તી કરતું પડ્યું ભારે. દરમિયાન યુવકનો પગ લપસ્યો, હાથમાં રહેલી કાતર છાતીમાં ઘૂસી જતા ગંભીર ઈજા. ત્યારબાદ મિત્રો, નકલી આઈપીએસ ઓફિસરનો પર્દાફાશ. એસપીના નામે 8 નકલી એકાઉન્ટ બનાવી લોકોને છેતરવાની મહેતાબી ગેંગનો સભ્ય ઝડપાયો. સોશિયલ મીડિયા પર નકલી આઈપીએસ ઓફિસર બનીને લોકોને છેતરવાના એક મોટો રેકેટનો પર્દાફાશ થયો છે. મિત્રો, એક વ્યક્તિએ બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક એસપી અક્ષયરાજ મકવાણાના નામ અને ફોટાનો ઉપયોગ કરીને 7થી 8 જેટલા નકલી સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવ્યા હતા. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ઓનલાઈન મની ગેમ્સ 45 કરોડ લોકોને વર્ષે રૂપિયા 20,000 કરોડનો ફટકો જોવા મળશે. કેન્દ્રએ લોકસભામાં ઓનલાઈન ગેમ્સ બિલ પસાર કર્યું છે. કાયદો બનતા જ મિત્રો, 400 કંપનીઓ બંધ થઈ જશે. 2 લાખ જેટલા લોકો નોકરી ગુમાવશે. સેલિબ્રિટીઓ, ફિલ્મ સ્ટાર અને ક્રિકેટ સ્ટારો ઓનલાઈન ગેમ્સનો હવેથી મિત્રો પ્રચાર નહીં કરી શકે. તો મિત્રો, હાલ અત્યારે રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર આવ્યા છે. સરકાર દ્વારા ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગના પરિવારોને સહાય પૂરી પાડવા માટે નવી યોજના જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ યોજનામાં હવે ગરીબ પરિવારોને દર મહિને 1000 રૂપિયાની સીધી સહાય તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, આ યોજના ખાસ કરીને રેશન કાર્ડ ધારકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે તેમ છે. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર આવ્યા છે. બનાસ ડેરીની વાર્ષિક સાધારણ સભા મળી હતી, જેમાં મિત્રો બનાસકાંઠાના પશુપાલકો માટે કરી છે મોટી જાહેરાત કરવામાં આવી છે. બનાસ ડેરીએ 2131 કરોડના ભાવફેરની જાહેરાત કરી, જ્યારે મિત્રો દૂધ મંડળી તરફથી 700 કરોડનો ભાવફેર આપવામાં આવશે. કુલ 2909 કરોડ રૂપિયા પશુપાલકોને આપવામાં આવશે. બનાસ ડેરીએ કુલ વાર્ષિક 25%નો ભાવ વધારો જો કર્યો છે. જ્યારે મિત્રો બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની જાહેરાત કરી છે.